આ ધુડા ભા ખોવાયા હું તે હવે વિઠ્ઠલને કહી દઈએ, ફોન કરી તે વિઠ્ઠલ ક્યાં જોઈએ, આવો ગાડી આવતો. હા વિઠ્ઠલ, આપણે મારા કુટુંબમાં ભાઈ નહીં, બે કુટુંબી ભાઈ ધુડાભા. હા હા, એરા એરા જ એરા જ. એ કોંતીન જોડે ખેતરમાં જતા ને તે કોંતી આવીને એમ કીધું કે એને ચોક મંદિરમાં પાણી ઊભા ઊભા પાણી પીવા માટે ઊભા રહેતા ને તે ખોવાઈ ગયા. એટલે ખોટું નહીં બોલતો લે, સાચું કહું લે. હા તો એક કામ કર, આ તું આવી જા, આપણે હોદીએ ને ભેગા મળી. હા હવે એ કીધું તો હું આવું, કેટલી વાર કરશે એનો વારો. હવે એક તો આ કીધું બોરે ઉભરા તો તે બોર બોર પાઇપ પર હરખી કરી શકે નહીં.
બોલ લાલ્યા.
ખબર કીધું ફોનમાં ફોનમાં કીધું ના.
શું કીધું? હા, ઓ ધૂળો ખોવાઈ ગયો.
હા
તે તમારો ભાઈ મારે હું જોવા, હું તો જાઉં તા.
પડશે હમણાં.
મારજો લે, તમે મને મારશો લે.
અરે સોરી. હા આ તે હોજવાનો હોય છે.
આ એટલે કોઈ ઘરમાં થોડી ના પડ્યો ચો જ્યો તો એ જો છેલ્લે.
અરે કોંતી જોડે કે કોંતી કે મારા ખેતરમાં કોમ
તો બોલાવો ફોનથી, લાવજો ફોન. ફોનથી ધમકાવો કરો ફોન.
તમે ચાલો.
ફોનથી એક તો
હા કોંતી, વિઠ્ઠલ આવ્યો તો તું આવી જા, આપણે શોધવાનો ધુડા. એ ભાઈ હાલે કે ખેતરનું કોમ એટલે કોઈ એવું ના ચાલે ભાઈ. હાલે ભાઈ હાલે વિઠ્ઠલ ના વાત કર. અરે પેલો બોલાવો
એટલે ફોનથી જોયો હોય ત્યાંથી અહીંયા આઈકલ નહીં શરમ આવતી તને? આરા છેલ્લે ચો મળ્યો તો?
રામ કોંતી પકડવો પડશે.
આ ના આવું હોય તો કોઈ નહીં, પણ છેલ્લે તને ચો મળ્યો તો એમ કે મેલા એ રહ્યો ચો.
કોંતી કે પડશે હમણાં.
અરે એ તો કે રોડ આગળ મળ્યો તો. આપણે પેલા વાળાની જગ્યા આવે ને તો આગળ મળ્યો તો એમ કે.
એ રે વાળા જોડે
હા, આપડે અહીંયા વાળો નહીં લે, એના બાર સાઈડ રોડ આગળ હોય ને ત્યાં મળ્યો તો છેલ્લે.
ખબર હે પણ કે જો સાચું કે
સાચું કેમ લે? એવું હા, આ બાજુ સાઈડ અલે નેડિયા બાજુ કેમ ના બચે?
આ આયો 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 આયો.
અલે આ એક તો ગોડો કોણથી કઈ બાજુ મળ્યો તો તને છેલ્લે?
એટલે પેલા એટલે આપડે હવે બોર નતો ઉભરાયો. આનો નેર્યો હોય તો
પેલા નેડિયા બાજુ અને ત્યાં આગળ મળ્યો તો તમને? એટલે આપણે હોશિયારી આપણે ત્રણ ભેગા થઈને
અલા હોભળો લે, પેલા પડશે હમણાં.
એટલે પછી પછી એવું કરે એટલે લાલિયા ચાર નો આવે પછી પછી કરે.
અલ્યા તમારી શું હોભળો છો હમણાં તો હોભળા હા હા ભાઈ કે
હેડો અરે હોભળો લે, એ મને આયુ કરે ને બહુ દાડાનું બંધ આવે, બહુ દાડાનું બંધ આવી ગયા ગયા.
મને આમ જ શક. અરે તમે હોધ્યું તું આમ.
અને તમે તમાર તો તમાર તો આટલી ઉંમરમાં આંખો જતી રહી, બંધ થઈ ગયું.
એટલે શાંતિ રાખો. ધીમે ધીમે
અલે હોભળ લાલિયા, હોભળ લાલિયા, તું પેલું બાજુ જા, આ સંડાસ.
ના પડે, હું જોઈ જાઉં.
લે આ કોણ કોણ ફેસલાઈટ ચાલુ કરી મૂકી.
અહીંયા તો નહીં લે. બીજો અલે લાલિયા, હું કરે અલે તું ફોનમાં?
અરે હું
ના.
એ ઉભા ઉપર આવે કોક બોલે પડતી.
અલે તું નવરો કરા હાથમાં તો.
આ ઉપર બોલે પણ ઉપર કેવા
લે કે
અલ્યા ઉપર હેડો, અલ્યા તમે કહું છું, હમું જાય તમારે.
અલે અરે રૂમો નહીં પડે ને આજો.
અરે ના પડ્યો હોય.
ના હોય લે
અલે અહીંયા બોરી ભરી પડી અલ્યા.
કઈ બોલી
ના હોય, ચેક કરી હેડો.
મારું અહીંયાથી ભૂટકો.
મારશો?
પડે તમારી ઉંમર થઈ.
એ કોકની ઘડિયાળ લે, કોકની
એમાં અલે આજે ભાઈ.
આ ધૂળો મળ્યો.
ઘડિયાળ પડી જો. આ જો.
હા, એ મારી
ધુડા ભા મળ્યા.
ના.
અલે એ.
હેડો તાણો તો
એ ચો ના ધુલા પાણી કરી.
ધુડા પાણી ઘડિયાળ લઈ લે. ધુડા બા આ જિંદગી ઘડિયાળ લઈને પહેરતા એ.
અલે મારી છે લે, એ મારો લાઈન જતી રહી છે.
અરે ઓમની ઘડિયાળ લે જૂની બહુ.
અરે નહીં લે, આટલા તો કોઈ.
આ કોણથી તો ઊંધા ઊંધા મારા
ધૂળો મળશે ને એટલે હું પેલા ભમાય.
ધૂળો પહેરવા જતો ને.
જ્યારે મને ધૂળો મળશે ને એટલે હું પેલા એને ભમાય.
ઓ વિઠ્ઠલ, ઓય ચેક કરીએ પાછા.
એ નહીં હોય પણ આ કઈ બોલી તું કેવા હતો?
આયરા કોથળો મળે, હું તો કીધું તો.
અલ્યા કોથળો પથરાનો ભરેલો, ઉપર હેડો લે. આ વિઠ્ઠલ રહેતો.
અરે ચમનભાઈ આયા, ચમનભાઈ તમે તમે જોયા હતા છેલ્લે?
તમે વધારે છો.
નહીં જોયા? લે
અરે ઉપર હેડો જ કહું છું.
અલ્યા ઉપર પેલો ધૂળો જાય એવો હોત નહીં લે.
ચમનબા, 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 ઉપર હેડો.
તમા આ તમે બધા પહોંચ્યા યાર.
ઉપર હેડો. બધા એક એક રૂમમાં ચેક કરો.
હાલ પગ આઈ ગયા લે આવા તો.
બધા
અલે આ પીઠા પકડ.
એ વિઠ્ઠલભાઈ, કોશે એ વિઠ્ઠલિયા, એ વિઠ્ઠલ, ઓમાં ઓમાં.
અલ્યા લાલિયા, એ આગળ જજો લે આ લાલિયા.
અલે ઓય નહીં લે ભાઈ, હેડો.
નથી આ કામ કરે.
અલે ઓય નહીં લે ભાઈ.
જો અહીંથી હેડો. અલા હેડો લે, આ નહીં આવ્યો. આપણે પૂછપરછ કરી. એ ધૂળો
હા, તમે લેતા હું હું જલ્દી ભોળા ફોન કરી દઉં. હા ભોળા, ભોળા મળી જા. આપણે આ નહીં પાપા.
અલે ઉપર આવજો થોડા તમારા.
લે આવો લે, ભોળા ફોન કરું બરાબર.
અલે ભોળાજી તમે તો
હા આવો.
લાલિયા, ધૂળો મળ્યો.
હે
આ નહીં મળ્યો. લે, આપણે મજાક કરતા હતા, પેલો ચમનભાઈ ચમનભાઈ અને લાલબા ચો જતા રે લે.
એ તો ઉલ્લુ બની ગયા.
ભાગી ગયેલા.
અલ્યા અમે મજાક કર્યો.
અલ્યા આ તો બેહી ગયા તે, લે પકડજો અમને.
અલ્યા ઓય, ઓમાં ઓમાં એ ઈ જાવ લે વિઠ્ઠલભાઈ રેવા.
અરે ભાઈ, તમારો છે યાર. હા, અમે તમને કીધું મળી ગયા તો તમે કંટાળી ગયા.
અલ્યા ઓમાં ઓમાં તમે, અલ્યા ઓમાં તમે.
ભાઈ તું કીધું ને અમે મજાક કરીએ.
અલ્યા આ કોણ અલે ઘોડા મારું ધોળા પાડું.
અલે આ તો ધૂળાબાની છે લે.
અલ્યા વિઠ્ઠલભા, અલ્યા ધોળા પાડું દો યાર.
લે હું કરો તમે? હું કરો બોલો? તમે જે કરતા તમે ચમ આયા છો?
શું કરો તમે તો?
એ અમે કઈ બાજુ આયા?
એ મળવા દો અરે અમે હું પતાનો તમે બધા જોયા તા આયો.
આ ભૂરા મારો મેરે ધોળા ભાન મળવાનું.
શું કરો તમે?
હવે શું કરીશું? હવે એમને કઈ હોતો એક કોમ કરો, બકુલભાઈ બોલાવો.
મને હા, એક
એ ઉભા રહો પાંચ મિનિટ, હું આવું. એ બોલાઈને જ આવું અને મારા કોમમાં હું તો એટલે બોલાઈને જઈને આવું
નહીં બોલા, ફોન જ કરીએ.
હા, તમે કોમ હોય એ જઈને આવો.
અને ભોળાબા ભોળાબા ને
તમારે તમે
ભૂલી ગયો યાર.
બકુલબા બોલાઈને આવું.
કોમ હોય એ કોમ કરીને આવો છો.
આ ધુડાબા રસ્તો ભૂલી,
હું તો હું તો હું તો હું તો ફોન કરી દઉં.
આ ધુડાબા રસ્તો યાદ ના રહે ને એક તો આ ઉપાધિ.
આ બક આ બકલબા ધુડાબા ખોવાયા તે આવજો આપણે અહીંયા.
હા, ત્યાં
આ હાલ લે આવું કોમ કોમ કરો તમે એક તો.
લાવજો લે.
પરસે આપણે નહીં આવતો લ્યો.
અલ્યા વડીલ, તમે આવો કે જલ્દી આવો ને, શરમ નહીં આવતી તમને? અલ્યા, તમારે તો પાકા ભાઈબંધ હતા યાર.
પરસે આપણો.
આ લાલિયા હું ભમાઈ દઉં. અલ્યા, આ લાલિયા ભમાઈ દઉં એક વખત, સાચું કહો.
તમે એક તો આપો ને.
તમે કહો તો હું લાલિયા ભમાઈ દઉં.
પડશે હમણાં કહેજો.
લેજો, પકડજો ફોન, પકડજો. મને બકુલભાઈ લે, આ લાલ્યો. અલ્યા એ હું થયું લે?
અરે ભોળા ભાઈ,
એ એ એ એ એ બકુલબા, આ વિઠ્ઠલબા, હેલો વિઠ્ઠલભાઈ, આ કહીએ.
આગેવાન થાય એક તો ઝાપડ.
એ તમે મને નતું કીધું લે મારવાનું આને?
હા, મેં કીધું તું. એ એ હું કરે અલે લાલિયા.
એ એ બસ એ
હા, લાય ફોન લાય લે.
આ બસ ને બાબા રાખો.
હું થયું બોલો, તમને કોને બોલાય? એટલે તમે બે અંગાત આવતા હતા એમ ને?
હું થયું લે? હું થયું?
લે હું આ તો ફોનમાં કીધું કે ભૂલકડો લે આપણે.
અને આ બકુલબા
એ ના લે, હું અલ્યા રસ્તામાં પકોડી ખાઈ આવ્યો યાર.
બાપા ખોવાઈ ગયા હતા.
અલે તત્તા
અરે ભૂલી ગયો.
પકોડી ભેગું ભૂલી ગયા.
પેટમાં પેટમાં પકોડી ને તરબૂચ દેખાય.
બંબો થી બંબો તાર બોલ રીતે પોતી
વળી ના ના મારો લે તમે.
હેડે તો વધુ આવે
યાર હું આયા, હું યાદ ખાવા દઉં.
વળી ના ના મારો. અરે
પૈસા આવડા કોઈ
તમે કેમ મારવાનું? તમે કેમ મારો?
ઝઘડ્યા વગર લ્યા મુખડ ઝઘડવાનું નહીં.
આ ભોળા હું માર નાખીને એક દાડો.
એ ધોળા તારી ધોળા ધોળા નો.
આ પડીકા.
એ હવે ધોળા ધોળા.
અરે તમે જ બધા ઓમ જજો હોદવા.
એ
મને આવા કંટાળો આવ્યો, હું બેહું હવે.
આ આ બરાબર
એ આ બાજુ ગોતે લે.
લાલભા.
પડશે હમણાં.
અરે તમે બધા જોન લે ને કે હું ભરાવે.
જો લે તમે બધા.
અલ્યા અંદર સંડાસમાં તો નહીં ને? અલ્યા મને લાગે હપ્તા હશે અંદર.
ઓય ઓય.
એ બોલો બોલો.
અરે આ એક કામ કરવું પડશે. અહીંયા બેસી રહીએ, એમને કોઈ હોદવા નથી. આ બધાને હોદવા દો. આપણે એના પાછળ જઈને મેં એક વસ્તુ અંતાડી દઈએ, લઈને આવીએ. હું અંતાડી દીધું ને એ તો ભૂલી જ ગયો લ્યા. પેલા ગોવા કશું નતું હંતાડ્યું લ્યા. તો બે તો ખરા ઝાડને ચ લે. આ તો લે, આ ધુડા તો મળી ગયા લે. અલ્યા લાલબા, અરે તમને કોને મારે એમ કે પેલા બહાર આવો તમે. એટલે ભાગી ગયું લે. આ તમને કોને બેહાડે આવી ગયો? આ ભાગી ગયું લે બધું.
મને કશી ખબર નહીં.
અલ્યા તમે તો ભૂલક કણો લે. આરા ગોડા
મને ચક્કર.
બહાર આવો ને લે, નકર તમને ભમાવા પડશે. અલા લાલ્યા, અલા ચમનભાઈ, લાલ્યા લે, આ બોલાવી.
હા, અલ્યા લાલ્યા હજી આવવાનો હેડજો, પકડજો લે એમને. અલે આપી બોડો હવે સીધો ઉભો રે, સીધો ઉભો રે, દબાઈ દે.
તો ભૂલે
એ શું કરે કાવડિયા?
આ તમારા ભાઈને ભારો
કોને મને ઉપાડ્યો? કોને ઉપાડ્યો તો? કોને ઉપાડ્યો તો?
પડશે આપણે કોઈ પડશે હું પડશે આપણે.
કોને ઉપાડ્યો તો? કોને ઉપાડ્યો તો?
કોને એક તો લાફે લાફે હું ભમાઈ દેવા પડશે.
ઓન કોઈએ ઉપરથી માર્યો.
ભાઈ, મને દવા.
અલે આ તો અલે
છટકી ગયો.
ભાઈ, હું
અલે તું કે અમને ભોળા મારી લાગો ને અમને
માર્યો.
એ દેખા છે ને કાકા, હું અરે અરે, કોને મારી દે?
આવું થયું લે.
એમ નહીં, તમે આવું કર્યું. અલ્યો મારી બોલ
આજે એ મને કોકે દવા આપી.
હા, બોલો. એ બાપુ, ભાઈ જોડા લે વડીલ તો.
અલે હોબળો,
બોલો.
આપણે બે અહીંયાથી ભાગી જઈએ.
હા યાર,
પણ અહીંયા તમે વિના પેટ માર્યા
મોટું મોટું હતું. બોલો.
એટલે આપણે સોનો જો જા આપણે હોબળો.
આ આ એ નતો જો નતો જો.
ઓ ભોળા બા.
એ વિઠ્ઠલ, આ ખબર મને એના જોડે દવા આપી હતી કે આ આ ચમકતો કરતે ઊંચો તો બહુ ઊંચો હતો. એટલે શું કહે લે?
અરે ચમનભાઈ, તમે તો ત્યાં જઈને
અરે સંકટ હતો.
તું કે
આયા ને.
આ પેલો સ્ત્રીનો સંકટ હતો.
ભૂલમાં હતો ને
આટલો ઊંચો હતો.
હમણાં આ ધુળા આપણે ભમાવો નહીં પણ
આ ગોળામાં ભમાવવું પડશે.
સારું.
અરે લે બાકી માલે હાલે. એ ભમાવો.
અરે હાચું ત્યારે જ બોલશે આર્યો.
આ ભમાવો ભમાવો.
આ ભમાવો ભમાવો ધુલા.
ભોળા મારો લ્યા.
આ બોલ ધુલા બોલ, શું કર્યું?
અરે ઉભા ઉભા, આગળ જજો તમે બધા, આગળ જો તમે, આગળ જો હેડો.
કોંતી મારે તો તને કોંતી બોલાવીએ. એ હું બોલ્યા લ્યા
અલ્યા જા કલે અમે ના ભમાઈ દે લાલ્યા.
મારો ભાઈ આવું
આ
તમે પાણી
બાબા.
તો જો તમે લઈને જો,
પ્રમાણે લાગો.
ના કુટુંબીઓ.
જે વાત કરવાની કરી દો તમે. આજે આપણે ભોળા આપણે કોલ કરીએ હેડો.
આયા લે આયા. બોલો હે બોલો.
હેડજો આપણે એટલે ભાઈઓ લો.
સાચું સાચું કહેજો, કોઈ દવા આપી પંચર કર્યું તો તમારે?
ના, કોંતે તો અડે નતો.
અરે હા લે
સારું પડાય એમ જ્યાદા સાથે.
અલે તમે માથા આવો કે બેન મારો તમે તમારા ભાઈ છો ખબર તમારે કશું નહીં બોલવું.
શું કોણ સાલે તમને વિઠ્ઠલ?
હેડજો તમે, હું એક વાત કહું.
લે જા દે લે.
અલે હોભળો, તમને તમને ચકુ મૂકી દીધું કે
આના જોતો છોકરો મૂકી ગયો તો ઉપાડી આટલું ઉપર મૂકી ગયો.
આટલો આટલો. હા, અલા એમ નહીં, તમને મૂકી દીધું ત્યાં આગળ એમ કે પેલા
હા, એ તો નાનો છોકરો હતો, હસતો હતો.
આ એ આપણે એનો છોકરો મારા કરતા ઊંચો થયો એ રહ્યો.
એ તમારાથી થોડોક નાનો હતો એટલે હતો.
હા, તો તમે શું કર્યું તું તે તમને બોલાયા?
શું થયું લે? શું થયું? મને મમ્મા મમ્મા તો કર્યું આ
સુખ શાંતિ જતા રહો. હવે તમે ઘેર જો એટલે અમે અમે તમને બોલાવીશું. અત્યારે ઘેર જો.
લોકો કયું ભાઈ મારે.
એટલે જાલિયાના ગામમાં ભમાઈ દેલા તને. આવી આ લાલિયાન મું ને એકદમ ભમાયા વગર નહીં મૂકવાનું. ખબરો એટલે અમને ખબરો તમને લાલજીએ કશું કર્યું નતું?
ના, લાલજીએ કશું નથી કર્યું.
કર્યું હોય તો આપણે ભમાઈ દઈએ એમાં.
લાલજી લાલજીએ મારો હાથ પકડ્યો હતો અને પગ કોકે બીજા કોકે પકડ્યો હતો.
કોંતીએ કર્યું તું? મને પાક્કું લાગે પેલા ભોલાબાને બોલાવી.
Audio Jungle.